નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એસબી હિન્દુસ્તાનીના એક એવા વિડીયાની વાત કરવાની છીએ જે આખા ગુજરાતને આંખોમાં આંસુ લાવી ગયા હતા. જી હા મિત્રો, એક એ વિડીયો, એનું ટાઇટલનું નામ હતું દીકરો કે દુશ્મન, જેમાં એક દીકરો એના બાપને વૃદ્ધાશ્રમમાં છોડવાની વાત કરતો હતો. મિત્રો, આ વિડીયો આખા આપણા ગુજરાતના લોકોને આંખોમાં આંસુ લાવી દીધા હતા. અને મિત્રો, આ એક સત્ય ઘટના ઉપર આધારિત વિડીયો હતો. મિત્રો, આપણે આ વિડીયોની કોમેન્ટ ઉપર નજર ડાલે તો પહેલી કોમેન્ટ એવી આવી હતી કે ખરેખર ભાઈ, એસબી હિન્દુસ્તાની ટીમને લાખ લાખ વંદન છે ભાઈ, આંખમાંથી આંસુ આવી ગયા ભાઈ, સવારનો ટાઈમ છે, ખોટું નહીં બોલું ભાઈ, આંખમાંથી આંસુ આવી ગયા હતા, મા બાપ ભગવાન છે ભાઈ. મિત્રો, એક એવી પણ કોમેન્ટ આવી હતી કે આંખમાંથી આંસુ આવી ગયા, સાચી વાત, માતા પિતાને ભૂલશો નહીં, દાદાનો ઘડપણનો સહારો અને મિત્ર એમના દીકરાના દીકરો હોય. અને મિત્રો, એક એવી પણ કોમેન્ટ આવી હતી કે આંખમાંથી આંસુ આવી ગયા, જોરદાર ભાગ બનાવ્યો છે, લાખ લાખ વંદન એસબી હિન્દુસ્તાની ટીમને, ભાઈને આવો વિડીયોથી સમાજ સુધી એક જ સારો સંદેશ પહોંચાડે છે. અને ખરેખર મિત્રો, હું આ વિડીયો જોયા પછી મારે પણ આંખમાંથી આંસુ આવી ગયા હતા. અને મિત્રો, હું પણ એસબી હિન્દુસ્તાનીને લાખ લાખ વંદન આપું છું કે આપણા ગુજરાતના લોકોને આવી સાચી હકીકત વિડીયોમાં ઉમેરીને બતાવવામાં આવે છે. તો મિત્રો, બસ આજે આટલું જ હતું. તમને અમારો વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા અવનવા વિડીયો જોવા માટે.
गुजरे लम्हों की सारी बातें तड़पाती है।